છેલ્લા પાંચ વર્ષમાં જેટલા લોકો વિરુદ્ધમાં બે કે બેથી વધારે ગુના દર્જ છે, આજ રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા જેમાં અલગ અલગ મારામારીના, પ્રોપર્ટી ઓફેન્સના, પ્રોહિબિશનના એની એક મિટિંગ બોલાવવામાં ગોંડલ સિટીમાં આવી છે. સાના કે તડીપારના પ્રપોઝલ થયેલા છે એવા આઠસો જેટલા આરોપીઓની રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક જુગારના અને બીજા આરોપી અને એ આરોપી જેના વિરુદ્ધમાં પાસ અને એને કાનૂન સંબંધી માહિતી અને આને સમજ કરવામાં આવી છે કે લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. આઠસો જેટલા લોકોમાંથી આજ ચારસો જેટલા લોકો અહીંયા હાજર રહ્યા અને ફર્ધર ઓર સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે. તો ગુનાખોરી અગર કન્ટિન્યુ રહેશે એના તરફથી તો પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે ઓર અપરાધનો જો ઇકોનોમિક અને સોશિયલ ઇમ્પેક્ટ પરિવાર પર પડે છે તો મેક્સિમમ લોકો એગ્રી થયા છે કે અમારે ભવિષ્યમાં એવી ગુનાખોરીમાં સંડોવણી નહીં કરવાની. માનનીય એચએમ સર ઓર માનનીય ડીજી સર કી હમારે કન્ટિન્યુ સૂચના રહેતી હૈ, એના વિષયમાં આ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આ મિટિંગ અમે હરેક ત્રણ માસમાં કરીશું અને આગલા માસ પણ આ કાર્યવાહી થશે. ફરીથી આપણે મિટિંગ લેશું અને ઓર માનનીય આઈજી સર હૈ ઉનકે રેગ્યુલર નિર્દેશનમાં આ કાર્યવાહી થઈ છે કે જો લોકો ત્રણ માસ સુધી રેગ્યુલર મિટિંગ અટેન્ડ કરે છે, પોતાના મેન્ટરના સંપર્કમાં રહે છે અને પછી આગલા માસ સુધી આમાં આપણે એવો પ્રયાસ કર્યો છે માનનીય આઈજી સાહેબના નિર્દેશનથી ફોનથી આ લોકોથી સંપર્કમાં રહેશે અને જો લોકો કન્ટિન્યુ ગુનાખોરી કરશે અને ગુનાખોરી નહીં કરે તો આ લોકોને ફરીથી ડિસ્ટર્બ નહીં કરવાનો. અને આપણે અમારો મેન્ટર જો છે, રેવન્યુના જો સોર્સેસ છે એની અમે ચકાસણી કરીશું, ગેરકાયદેસર એના વિરુદ્ધમાં પછી અમે ઓર કડક પગલાં લઈશું ઓર આના જો આના એના વિરુદ્ધમાં જો પણ લીગલ કડકથી કડક પગલાં થઈ શકે એ પગલાં લેવામાં આવશે. પ્રવૃત્તિઓથી કોઈ પ્રોપર્ટી લીધી હોય એની પણ અમે ચકાસણી કરીશું.
કઈ રીતની તહેવારને માણે અને પોલીસ પ્રશાસન છે તે કઈ રીતે કામગીરી કરી રહ્યું છે? સર, આગામી દિવસોમાં Navratri તહેવાર નજીક આવી રહ્યો છે, યુવાધન જે છે તે.
અને આમાં અગિયાર જેટલા ગરબા કોમર્શિયલ ગરબા છે જેમાં ટિકિટનું વેચાણ થયું છે. અમારા આપણા રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આઠસોથી વધારે નાનાથી લઈને મોટા ગરબા છે પૂરા દસ દિવસ. અને આ સિવાય અમારી સી ટીમની પચાસ જેટલી મહિલાઓ છે જે બંદોબસ્તની વ્યવસ્થા કરી છે. હોમગાર્ડ અને પોલીસ મળીને બે હજાર જેટલા લોકો ફિલ્ડમાં રહેશે, ટ્રેડિશનલ ડ્રેસમાં કેમેરા સાથે ડિપ્લોયડ રહેશે. આ સિવાય સો જેટલા પોલીસકર્મી અમે સિવિલ અને ટ્રેડિશનલ કપડામાં તમામ શહેરી ગરબામાં અને કોમર્શિયલ ગરબામાં, ગરબાની જગ્યાની આજુબાજુમાં, પાર્કિંગમાં, ત્યાં કોઈ નશાખોરી હોય ત્યાં સિવિલ ડ્રેસમાં એની નિમણૂક કરી છે. જો લોકો પેટ્રોલિંગ પણ કરશે અને અને તમામ ગરબા ગરબા આયોજકો સાથે પણ અમારી મિટિંગ થઈ છે. કોઈ મહિલાઓ માટે અસુરક્ષિત માહોલ હોય એની ચકાસણી પણ કરશે. એના ધ્યાનમાં લીધે, મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં લીધે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ લોકો એકદમ કટિબદ્ધ છે કે મહિલાઓ અને આપણે સમાજની વ્યવસ્થા જો છે એ માટે ગુજરાત ગ્રામ્ય પોલીસ કટિબદ્ધ છે અને શાંતિથી, પ્રેમથી અને ખુશીથી નવરાત્રિનું આયોજન થાય.
સવાર સુધીનો હતો. અત્યારે સમયના શું પાબંદી મૂકવામાં આવેલી છે? કેટલા વાગ્યાનો સમય રાખવામાં આવેલો છે?
સાહેબ, બાળ ગુનાખોરી.
કેમ કે સમય પહેલાં, આની પહેલાં જે નવરાત્રિનો સમય હતો સવાર.
અને ઓનરેબલ હાઈકોર્ટ અને એનજીટી તરફથી ડીજે અને લાઉડ સ્પીકર સંબંધિત જો સૂચના સરકારશ્રી તરફથી બાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે. સ્કૂલના બાળકો માટે અમે હરેક સ્કૂલમાં એક અવેરનેસ માટે પ્રોગ્રામ હવે Navratri છે, એ સૂચનાઓ જાહેરનામા થ્રુ અને મિટિંગ થ્રુ પછી ચાલુ કરવાના છે. અને એના સિવાય જો બાળક ગુનાખોરીમાં આવી જાય, એક અધિકારી પણ છે અને ડિસ્ટ્રિક્ટ લેવલ પણ પણ અધિકારીઓનો વ્યવસ્થા છે, કાયદાના સંઘર્ષમાં આવી જાય એની કાઉન્સલિંગ માટે દરેક પોલીસ સ્ટેશનમાં અમારો,
સાહેબ, આપણે જેમ એમડી ડ્રગ્સને લઈને માહિતી આપવાનું કીધું, એ કઈ રીતે આપી શકે લોકો?
તો આ તમામ લોકો સાથે મિટિંગ કરીને અને એવો કોઈ બાળક હોય તો એની કાઉન્સલિંગ માટે અમે પ્રયાસ કરીએ છીએ. માણસ એનડીપીએસની કામગીરી કે હથિયારવાળો કે ઓર કોઈ ગુનાખોરી કરતો હોય તો જે લોકો કોઈ આપણા રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં કોઈ કરીને કહી શકે અને અમારા કોઈ પણ પોલીસ સ્ટેશનમાં અને ડીવાયએસપી શ્રીને અપ્રોચ કરીને કહી શકે, તો અમારી કચેરીમાં આવીને અમને કહી શકે. અમારા કંટ્રોલ રૂમનો જો નંબર છે એના ઉપર ફોન દિવસમાં અને ત્યાં આવીને આપણને માહિતી આપી શકશે. જે આને લોકલ કોઈ માણસને કમ્ફર્ટેબલ ફીલ નથી થતો હોય તો અમારી કચેરી પણ આવી શકશે કોઈ, ઓર જે કોઈ એવો માણસ એવી પોલીસનો સહયોગ કરશે તો એના માટે હું એને ઇનામ પણ આપીશ.
સાહેબ, એનું નામ ગુપ્ત રાખવામાં આવે છે?
डेफिनेटली उसका नाम गुप्त रखा जाएगा.